જે વિડીયોમાં આપણો બનાવવાનો જે મકસદ છે એ ફક્ત એટલો કે ચોમાસા પહેલાં આપણે શું કરવું જોઈએ. નમસ્કાર મિત્રો, હું પ્રકાશ અને આપ સૌનું સ્વાગત છે આપણે Ekta Dairy Farming channel પર. મિત્રો, દરેક પશુપાલકો પશુપાલન કરે છે, એમને દર ઉનાળો, શિયાળો, ચોમાસું એમાં શું શું પગલાં લેવા જોઈએ, શું શું ધ્યાન રાખવું જોઈએ, ઘણી વખત ક્યારે પશુ ખરીદ કરવું જોઈએ, ક્યારે પશુને વેચવું જોઈએ, એ વિયાવવું જોઈએ કે વેચવું જોઈએ, એ પણ સિઝન ઉપર ડિપેન્ડ કરતો હોય છે. તો આપણો આજનો આખે આખો મતલબ જે વિડીયોમાં આપણો બનાવવાનો જે મકસદ છે એ ફક્ત એટલો કે ચોમાસા પહેલાં આપણે શું કરવું જોઈએ, ચોમાસાની અંદર શું શું થઈ શકે. હકીકતની અંદર ચોમાસામાં ઘણું બધું થઈ શકે, પશુનું વિયાણ થઈ શકે, પશુમાં ઘણી બધી બીમારી પણ આવી શકે, પશુમાં મતલબ વેચવા ઘણી વખત આપણે વેચવાનું પશુ હોય એ ચોમાસાની અંદર જ થાય અને ખરીદ પણ કરવી હોય તો ચોમાસામાં જ થાય, એમાં ખાસ કરીને ભેંસોની, બરાબર? કેમ કે એ બધું જ હું તમને વ્યવસ્થિત વિગતવાર સમજાવવાની કોશિશ કરીશ કે સૌ પ્રથમ ચોમાસું આવે છે, એની પહેલાં આપણે વધારે પડતી જો કેર રાખવાની હોય, જો તમે સારું પશુપાલન કરવા માગતા હો તો આપણે પહેલાં આપણા જેટલા પશુ છે એમને દરેકને ગળસુંડાનું વેક્સિનેશન થઈ જવું જોઈએ. મતલબ થવું તો જોઈએ 15 દિવસ પહેલાં, હજી પણ હજી બાકી રહ્યું હોય તો ગળસુંડાનું વેક્સિનેશન કરાવી દેજો, કારણ કે ગળસુંડો એક જીવલેણ બીમારી છે અને આની અંદર જો એકવાર પશુ થઈ ગયું તો મતલબ રેર ચાન્સીસ છે પશુને બચવાના, રેર મતલબ 100ની અંદર 2-5 બચે, બાકી તમે ગમે એટલું સારું બ્રીડ તૈયાર કર્યું હશે, ગમે એટલી સારી ભેંસ કે એચએફ ગાય હશે, અને જો એકવાર ગળસુંડો આવી ગયો, એચએસ મતલબ જે કહેવાય છે કે હિમોરેજિક સેપ્ટેસેમિયાના પ્રજીવોથી થાય છે અને એ પશુના બોડીની અંદર મતલબ એક દિવસની અંદર જો મતલબ થાય, 1-2 દિવસની અંદર પશુને મતલબ ડેથ થઈ જાય છે પશુની અને પશુ માલિકને ઘણું બધું નુકસાન વેઠવાનો વારો આવે છે. તો પહેલું આપણે એ કરવાનું છે દરેકે દરેક પશુપાલકને કે ભાઈ આપણા ગામની અંદર જે તમારા ગામમાં એઆઈ કર્મચારી હોય એમના થ્રુ અથવા ગવર્મેન્ટ સરકારની અંદર તમારા આજુબાજુની જે તાલુકામાં વીડી મથક હોય ત્યાં જઈ અને તમે જાતે પણ, અત્યારે તો ઘણા બધા પશુપાલકો એટલે અવેરનેસ મતલબ થયા કે ભાઈ ગામમાં જઈ ડેરી ઉપર, મંડળી ઉપર કે દવાખાનામાં જઈને જાતે કે મારી પાસે 50-100 પશુ છે તો હું જાતે વેક્સિન કરી શકું, એટલે જાતે લાવીને પણ મૂકી શકતા હોય છે.
તો પહેલું જ કામ આપણે કરવાનું છે કે ગળસુંડાની જે બીમારીઓ આવે છે ચોમાસાની અંદર, વાયરસ કયો આવવાનો છે કે ગળસુંડો, તો એના પ્રી પ્લાન કરવું અને એના પગલાં લેવા. તો એ છે. બીજું છે કે વરસાદ આવવાનો છે, વરસાદના કારણે કીચડ થવાનું છે. કારણ વરસાદ ના આવે તો બધું પશુપાલન અને ખેતી બધું નુકસાન, મતલબ ઘણું બધું નુકસાન થાય. વરસાદ આવે સારું છે, પણ વરસાદના કારણે શું નુકસાન થઈ શકે એ પણ આપણે જાણવાનું. વરસાદના કારણે કીચડ વધારે થવાથી આપણે શું કરીશું? એને એ તળિયાની અંદર બાંધીશું. તળિયામાં 24 કલાક તમે બાંધી રાખશો એટલે આપણે ભેંસ નીચે એકની એક જગ્યાએ નીચે બેસે એટલે આંચળ હોય કે ભેંસના ગૂંઠણ હોય એ વધારે પડતા એકની એક જગ્યાએ બેસવાથી કસાઈ જાય. આપણે પહેલાં ઓટણ પડતા કહેતા કે ઓટણ પડે છે અને એ કોઈ દિવસ કોઈ દવાથી મટે નહીં. અને જો ઓચળ એકની એક જગ્યાએ નીચે દબાણમાં આવ્યો તો એને મસ્ટાઇટિસ થવાની ઘણી વખત સંભાવનાઓ છે. પ્લસ એ તમે ન કરો ને કીચડની અંદર વધારે પડતી ઊભી રાખશો તો આપણે જે ભેંસને દોઈએ છીએ, દોયા પછી તાત્કાલિક બેસી જાય, કારણ દોયા પછી ભેંસ એકદમ ફ્રેશ થાય અને જેવી નીચે બેસે છે એટલે એ નીચેના બેક્ટેરિયા સીધા ભેંસની અંદર જાય, કારણ કે આપણે ચોખ્ખું રાખી જ નથી શકવાના, આપણે હાથની વાત નથી. જો તમે એની પહેલાં એને વ્યવસ્થિત રીતે ભેંસનું મતલબ જે વરસાદ વરે એનું પાણી એક સાઈડ નીકળી જતું હોય, એને વ્યવસ્થિત રહેતું હોય તો એ બરાબર છે, તમે કરી શકો. એવું કરો તો મતલબ આગોતરું પ્લાન કહેવાય એને કે પાણી ઉપરથી ધીમે ધીમે નીકળી જાય અને આપણું પશુ ધોરા ઉપર અને પાણી જ ન ભરાઈ ગયું. પણ અત્યારે મોટાભાગના અમે વિડીયો બનાવવા માટે જઈએ ઘણી વખત તો ત્યાં આગળ પણ પશુ અમુક અમુક જગ્યાએ આખા ગુડો ગુડો હમણાં પશુ ગારામાં જ ઊભા હોય છે, એટલે એના કારણે પણ મસ્ટાઇટિસ ઘણી વખત થાય છે. અને મસ્ટાઇટિસ થવાના કારણે તમારી 1.5 લાખની હોય, 2 લાખની હોય કે 3 લાખની ભેંસ સીધી જ લાખ 1.25 લાખમાં આવીને ઊભી રહે, લાખની હોય સીધી 25-30માં આવીને ઊભી રહે. મતલબ એટલે કીચડ ન થાય અને વ્યવસ્થિત રીતે આપણે અંદર તળિયામાં બાંધીએ તો એને નીચે મેટ રાખવાની કે મેટમાં પછી ઊભો રહે અને બેસે તો પણ કશું થાય નહીં અને ચોખ્ખાઈ રહે, તો કીચડ ન થાય. અને કીચડ કદાચ થાય તો એના પણ આપણે પગલાં વ્યવસ્થિત રીતે લઈએ અને ચોખ્ખું થાય અને અલગ બાંધીએ એ પ્રમાણેની વ્યવસ્થા કરવી પડે. બીજું, ઘણી વખત અત્યારે ચોમાસાની અંદર પશુનું વિયાણનો સમય આવવાનો છે શોર્ટ ટાઈમની અંદર, તો એની અંદર શું થાય, ભેંસનું જ્યારે ડિલિવરી થાય એ ડિલિવરીની અંદર મોટા ભાગે પશુની બીમાર થવાની સંભાવના હોય છે. એટલે એ બીમારીઓ ન થાય એના માટે આપણે શું શું પગલાં લેવા, તમે તમારા કોઈ જે ફિઝિશિયન ડૉક્ટર હોય, તમારા જે નજીકના ફેમિલી ડૉક્ટર હોય એને તમે પૂછી શકો છો, અથવા આપણે ખુદ પણ આની કેર રાખી શકીએ કે ભેંસ વિયાવાની હોય એટલે એને ગારામાંથી બહાર કાઢવાની, અલગ જગ્યાએ બાંધવાની. કદાચ તમે તળિયાની અંદર બાંધી છે, કારણ કે જ્યારે ભેંસ, જો તમે એક માર્ક કરજો કે ભેંસ જેવી બેસવા જાય ને એટલે જ્યારે એ તળિયાની પાસે પહોંચવાની થાય ને એટલે સીધી શરીર પડતું નાખે, બહુ દિન પડે. નીચે તળિયું હશે તો શું થશે, અંદર પશુના બચ્ચાને પણ નુકસાન પહોંચશે, પશુને પણ નુકસાન પહોંચશે. એટલે ત્યાં એને વ્યવસ્થિત કાચું રાખો, અલગ રાખો, અથવા ગારો ના હોય અથવા એવું હોય તો નીચે પરાળ પાથરી અને વ્યવસ્થિત એને બેસે એવું રાખો, એટલે જેથી કરીને નુકસાન પહોંચે નહીં. એટલે બીજી વસ્તુ એ કે જ્યારે તમે ગારામની અંદર પશુને મતલબ કીચડ હોય ત્યાંથી રહો, એને એકાદ વખત નવરાવાની રાખો, તો આપણને ખબર પડે કે ખરેખર કોઈ ઓચાળને સોજો જ નથી આવ્યો, બીજો કોઈ સોજો જ નથી, મતલબ એવી રીતે આપણને ખબર પડતી હોય છે. બીજું, જ્યારે પશુ વિયાવાનું હોય એટલે એને બીજા પશુઓથી થોડો અલગ રાખો, જેથી કરીને મારકૂટ ન થાય. જો પ્રોપર બોધી રાખતા હોય બરાબર છે, પણ ઘણી વખત બોધતા નથી હોતા એટલે છૂટા ફરતા હોય, ભેંસોની અંદર એક્સિડન્ટ થવાના સંભાવના છે, તો એને થોડું અલગ રાખો, એનું ફીડ સુધારો. અમુક લોકોને એવું હોય છે કે ભાઈ હવે દોવા નથી આપતો, વિયાવાની વાર છે, 8 મહિના ગાભણ થયા, 9 મહિના ગાભણ, જેટલું તમે એને આગળથી વિયાણ પહેલાં 2-5 દિવસ, 2-15 દિવસ કે 20 દિવસ પહેલાંની કેર રાખશો એટલું પશુ સારું તંદુરસ્ત રહેશે. મેલી પડી જાય, પશુ ઓટોમેટિક વિયાઈ જાય, વિયાણા પછી એનું આખે આખું પડતર પડી જાય અને એ પડતર પડ્યા પછી પશુ ધીમે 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 દૂધ ઉપર ફરીથી પાછું આવે એવા આપણે પગલાં લેવા જોઈએ. તો બસ. અને બીજી વસ્તુ, જે લોકો ડેરીફાર્મ બનાવવાનો વિચાર કરે છે, જે લોકોને કે મારે 5 ભેંસ, 10 ભેંસ કે એક ભેંસ એ લાવવાની છે, તો એ મિત્રો હવે પશુ વિયાણ ધીમે ધીમે ચાલુ થવાનું છે, તો આમાં લાવી દેજો. જ્યાંથી લાવો ત્યાંથી, હું કોઈ એવું નથી કહેતો કે તમે અહીંથી લાવો, જ્યાંથી લાવો ત્યાંથી તમે એ પશુ લાવી દેજો. કારણ કે 4-5 મહિના અત્યારે પશુનું વિયાણ વધારે હોય એટલે શું છે, ધીમે ધીમે ભેંસો તમને સારી મળી જાય. પહેલાં શું હતું કે ઉનાળામાં ભેંસો વિયાણની હતી 10, ગ્રાહક હતા 100. હવે 10 ભેંસો ઉપર 100 ગ્રાહક જાય એટલે ભેંસ કેટલી લેવલ ઉપર જાય. અત્યારે ભેંસો વિયા છે 1000, ગ્રાહક હશે 100, એટલે ભેંસો ધીમે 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 મતલબ આપણા રેટની અંદર, આપણા ભાવની અંદર, બજેટમાં આપણને ભેંસ મળી રહે. ઘણી વખત ભેંસો લેવા તમે ઉનાળામાં નીકળો, ભેંસો ન મળે, એટલે દરેક લોકોને ભેંસો ખરીદવી હોય તો આ સમયગાળો આવે છે, એમાં તમે ભેંસો ધીમે ધીમે પોતાની જે 1, 2, 4 લેવાની હોય લઈ લેજો. અને જે લોકો અમુક મારી ભેંસ વેચવી છે તો એ જ્યારે વિયાયના 2-15 દિવસની અંદર કે ભેંસ વિયાણના 2 દિવસ પહેલાં એ વેચવી નાખવી, જેથી તમને ભાવ સારા મળે. તો બસ મિત્રો, ઉનાળો આવે છે, સોરી, ચોમાસું આવે છે. ચોમાસાની અંદર આપણે શું શું રાખવી, શું શું આપણે મેન્ટેન રાખવું, એના માટેનો આપણે એક વિડીયો બનાવ્યો હતો. અને આના ઉપરથી તમને જો લાગે ખરેખર સર તમે બહુ સારી માહિતી આપો છો અને તમારા વડે અમને ખરેખર થોડું ઘણું આ ચેનલના માધ્યમથી અમને થોડોક લાભ થાય છે, તો અમારે બીજું કશું જોઈતું નથી. ફક્ત અને ફક્ત તમે વિડીયોને લાઈક કરો અને વિડીયો જોવો જ છો તો એને સબસ્ક્રાઈબ કરો. અમે કોઈ દિવસ જનરલી આવું કહેતા નથી, પણ મને ઘણા બધા લોકો કે સાહેબ તમે આવું કેમ નથી કહેતા? બીજા બધા વિડીયોની અંદર ઘણા બધા કહેતા હોય લાઈક કરો, સબસ્ક્રાઈબ. મને આવું નથી આવડતું. મને મારી જોડે જેટલા લોકો છે એટલા લોકોથી હું ખુશ છું, પણ ઘણા બધા કે કે કરે છે, તો તમે અમારી ચેનલ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.